વિસનગરમાં હાલ એક ચર્ચાએ જોર પકડ્યું છે કે વિસનગરમાં જો ઘર આંગણે વિકાસ જોઈતો હોય અને રસ્તા સારા જોઈતા હોય તો વિસનગર પાલિકાના કોર્પોરેટર બનવું પડે. ત્યારે વિસનગરમાં રોડ ઉપર ખાડાની સમસ્યાઓને લઈને તંત્ર જાણે ઉગતું હોય તેવી ચર્ચાઓ હાલ જોવા મળી રહી છે. ઠેર ઠેર ખાડાઓથી વાહન ચાલકો અને રસ્તે ચાલતા જતા લોકો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. પરંતુ વિસનગરના એક વિસ્તારમાં રાતોરાત નવો રોડ બનવાને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે અહીંયા ગજુકુઈ વિસ્તારમાં રહેતા કોર્પોરેટરનું ઘર આવેલું છે અને રોડ સારો હોવા છતાં અહીંયા નવા રોડ બનાવવા માટે તેને તોડવામાં આવી રહ્યો છે, જેને લઈને સ્થાનિકોમાં હાલ આ ચર્ચાનો વિષય બન્યો છે કે આપણા વિસ્તારમાં શું રસ્તા સારા બનાવવા હોય અને વિકાસ કરવો હોય તો પાલિકાના કોર્પોરેટર હવે બનવું પડશે. હવે રાતોરાત રોડ બનતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. હવે સારા રોડને તોડી નવો રોડ બનાવવામાં એવું લાગે છે કે વિસનગરમાં નવા રોડ બનશે તેવી ચર્ચાઓ થતી જોવા મળી રહી છે કે ફક્ત કોર્પોરેટરના ઘરો જોડે જ સારા અને વિકાસના કાર્યો થશે, આવી હાલ ચર્ચાઓ જોવા મળી રહી છે. અને આ બાબતે રિપોર્ટર દ્વારા ત્યાંના કોર્પોરેટરને ખુલાસા રૂપી પૂછવા માટે કોલ પણ કરવામાં આવ્યો, પરંતુ કોઈ કારણોસર તેમને કોઈ પણ જાતનો કોલ રિસીવ ન કર્યો.
શું નામ કાકા તમારું?
મારું નામ શાહ ઉર્વિશ કુમાર નટવરલાલ.
તમારું કાકા?
ભરતભાઈ સોમાભાઈ મોદી.
આ રોડ વિશે તમારે શું કહેવું થાય છે?
આ રોડ એમ કે વિસનગરમાં અનેકો જગ્યાએ રોડ ખરાબ છે અને ત્યાં આગળ બનાવવામાં નથી આવતા, અને આ વિસનગરમાં આ રોડ સારો હોવા છતાંય કેમ બનાવવામાં આવી રહ્યો છે? બરાબર, કેમ કે અનેકો જગ્યાએ એવી પરિસ્થિતિ ખરાબ છે કે ત્યાંથી નીકળી શકાય એવી પરિસ્થિતિ ના હોવા છતાંય આ રોડ બનાવવામાં આવે છે. અને રાતોરાત કયા કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું, ક્યારે પાસ થયું અને કઈ રીતે આ રોડ બની રહ્યો છે, જેની તપાસ કરવા અમારી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે.
પ્રકાશ સોની સાથે વસીમ મંસૂરી, CHAKRAWAT NEWS, Visnagar.